નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખાંભાના ઇંગોરાળા ગામમાં વૃદ્ધાની હત્યા બાદ રૂપિયા એક લાખ ચાલીસ હજારની લૂંટ. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ઇંગોરાળા ગામમાં લૂંટ કરવા આવેલા શખ્સોએ વૃદ્ધાની હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે. વૃદ્ધા જ્યારે ઘરે એકલા હતા ત્યારે ચોરી અને લૂંટ કરવા આવેલા શખ્સોએ વૃદ્ધાની હત્યા કરીને એક લાખ ચાલીસ હજારની લૂંટ કરી હોવાની ફરિયાદ દાખલ થઈ છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ખાંભાના ઇંગોરાળા ગામમાં રહેતા સોનાબેન ઘરે એકલા હતા. આ દરમિયાન ગત રાતે તેમના ઘરે ચોરી અને લૂંટ કરવાના ઈરાદે અમુક શખ્સો આવ્યા હતા. તે દરમિયાન સોનાબેને બૂમાબૂમ કરતા ઝપાઝપી થઈ હતી, જે દરમિયાન આવેલા શખ્સોએ સોનાબેનની હત્યા કરી હતી અને પહેરેલા ઘરેણાં અને રોકડ મળી કુલ એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ લઈને નાસી છૂટ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચેલ. મૃતકના બોડીને પીએમ માટે મોકલી ફરિયાદના આધારે અજાણ્યા શખ્સો સામે લૂંટ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.